જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને અને જય દ્વારકાધીશ. કેમ છો બધા? આજના નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે જો આપણે વાડી આવતા રહેશે છે, ચણાનું અને ઘઉંનું વાવેતર પણ થઈ ગયું છે અને આપણે બનાવવાના છે દેશી ઓળો, દેશી ભાષામાં ઓળો કહેવાય.
ભડથું
આપણે બનાવવાનું છે ભડથું.
ભડથું કે
વાડીએ રીંગણા શેકવા લાયા છીએ
થોડું કામ છે
અને થોડુંક કામ છે એ પણ કરી નાખવાનું છે. આ અત્યારે
કામમાં તો લહણ સોંપવાનું
લસણ સોંપવાનું છે આપણે. આ કેરામ
થોડું કેરા વધ્યા ને
આપણે બે કે ત્રણ કેરા વધ્યા છે એટલે તો જો આપણે ધાણા પણ છે થોડાક લાયા છીએ.
અડધા પાળા ઢગ બધા થઈ ગયું લહણ
જો આપણે હવે બીજું લહણ સોંપવાનું ચાલુ કર્યું છે. હવે આની પા ગાજર નાખ્યા છે
પાંચ એકડું લસણ બધાને ઉગીને હમું
અને આમાં ધાણા નાખી દીધા છે અને છેલ્લા પાળિયામાં મેથી નાખવાની.
એ નો બહુ ભીષણ ઠેઠ પાળી ઉગીને છે બીજું તો પાળીમાં દાટે. હા, પાળી મૂકે.
તો જો આપણે ભાંઠા વેરતા થઈ તો આપણે રીંગણા શેકી નાખી, તો ઘરે જઈને ભરતું બનાવવાનું. તો જો આપણે રીંગણા કેવા સરસ મજાના કાલ લાયા હતા, બપોર સાંજે ને કાલ લાયા હતા, પછી કાલ ટાઈમ ન આવ્યો એટલે આજ બનાવવાનું. તો જો આપણે કાલ પાણી વાળતા હતા ને અહીંયા, ત્યારે આપણે અહીંયા સાંજે ભઠ્ઠી કરી હતી. તો જો પાણી પણ વાળી નાખ્યું છે. તો જો આપણે રીંગણા શેકાવા મૂકી દીધા છે. જો વાડીનો નજારો કેવો સરસ મજાનો છે. સાડા પાંચ થઈ ગયા છે. જો મારા મમ્મીની લસણ સોંપે છે બધાય અને હું જો રીંગણા શેકું. તો જો બધી બાજુ વાડિયું, મને કપા કાઢી નાખ્યો છે આપણી. આ એક વાડીમાં પાણી પણ શરૂ છે. તો જો આપણે રીંગણા શેકવા માંડ્યા, ભાંઠા લેવા જવું પડે, અહીંયા ખાટલો લેવો પડશે અહીંથી. તો જો આપણે અહીં ગોદડા પણ પડ્યા છે, કારણ કે પાણી વાળા આવતા એટલે. તો વ્લોગમાં બન્યા રહેજો, આપણે ભરથું બનાવવાનું છે.
તો જો આપણે થોડા થોડા રીંગણા શેકાઈ ગયા છે. એકવાર થોડ આમ તો મમ્મી એક રીંગણું દડી ગયું. આવો મમ્મી, એક રીંગણું નીચે વહી ગયું. તો જે બધા લસણ સોંપે, લસણ સોંપીને સોંપીને આળા સડવા માંડે ને એટલે રીંગણા શેક નાખો.
લીમો વગર નાખ.
કેવી રીતે નાખવું?
છે શેકવામાં એવું છે ને બે.
હાથે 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 હોય,
મોઢે હોય.
હાથે તો ન હોય.
હાથે તાર કઈ
હા મમ્મી, ભાંઠા નાખવા પડશે.
થોડીક એમના તાપમાં રહેવા દે.
તો આપણે થોડાક થોડાક સા બાકી છે એ પૂરા કરી નાખી. છ વાગી ગયા, પછી ઘરે જવાનું.
જો એન પર હવે ડુંગળીનું કામકાજ ચાલુ થયું છે. એન પર જો મશીન હાકે છે, એને મરચાં કાપે છે. અહીંયા બેન લોટ લોટનું કામકાજ ચાલુ છે. આમ સરખું ફેરવજો.
તો જો મારા મમ્મી ભેંસને હું દોઈ, ભેંસ અને ગાય દોઈ નાખી છે અને જો રોટલી બનાવવા માંડ્યા છે ને ભડથું બનાવવાનું બાકી છે. બધું કટિંગ કરતા, હા એ કટિંગ કરતા બધું તો ધાણા એક રહી ગયા હે.
વઘારવાનું.
એન પાછો ક્યારનો ટમેટા મરચાં કાપે છે, કાપી નથી. કાપી ગયો.
ભરતું ખાવું. કાપી નાખ્યું, કાપી નાખ્યું.
હા તો
તો તો આપણે તો ગરમા ગરમ રોટલી બનાવવા માંડ્યા છીએ. પછી ભરતાનો વઘાર કરવાનો બાકી છે. શેકીને તૈયાર કરી રાખ્યું છે, રાયતાને સુધારી નાખ્યું છે. આપણે વાડી આવવાનું મોડું થયું ને, એટલે પેલા રોટલી બનાવી નાખી, પછી ભરતું વઘાર્યું. વ્લોગમાં બનાવી ગયો. અમારું ભરતું જોઈએ એમ કેવું દેશી ગામડાનું ભરતું, દેશી. બે કલાક.
<laughs>
ગરમ લઈ દો, થોડું કાઢ લઈ. હું છું
મસાલાનું બધું નાખવા માંડ્યા છે હવે. ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું. આ લસણવાળું મરચું નથી નાખવાનું? બધા નાખો નાખો, લસણવાળું મરચું નાખો.
કેવું તીખું કરું? ડુંગળી સરસ સરસ થઈ ગઈ.
શિયાળો છે પછી આમ થોડુંક તીખું હોય તો વધારે મજા આવે.
તીખું મરચું સારું, અંધારું પડે, તીખું નહીં થઈ જાય.
જો કલર આવી ગયો છે હવે. હજી પતંગ સગાવીને જો હવે ભૂખો થઈ ગયો છે.
કાંઈ નથી.
હવે રીંગણાને એવું નાખી દેવી.
ભડથું છે,
હમ તડકે ગયા હતા સ્પેશિયલ વાળીએ છે તો આમથી થોડુંક કામ હતું, લસણ થોડુંક બાકી હતું સોંપવાનું, સોંપી દીધું. બીજું નવું જો એક ઘરમાં ગયો હતા, બધા રાડું નાખવા માંડ્યા છે હવે. તો હવે આપણે
મસ્ત મજાનું થઈ ગયું તૈયાર.
ભડથું તૈયાર થઈ ગયું છે હવે. પછી ફર્સ્ટ ક્લાસ બેસી જવી જમવા.
વાળું કરો,
હવે કોથમરી તૈયાર થઈ ગઈ છે. ધાણા નાખી દે ધાણા.
નાખો ધાણા દાદા નાખો.
હમ ઉપર લીલે લીલું થઈ ગયું પણ ધાણાનું.
લ્યો બસ.
તો જો આપણે વાળું કરવા બેસી ગયા છીએ બધાય.
જય માતાજી. તો આપણે જો વાળું કરવા બેસી ગયા છીએ, ભડથું થઈ ગયું તૈયાર. તો હવે વાળું કરી લઈએ.
તો જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો બધાને જય માતાજી અને બાય બાય, નવા બ્લોગમાં મળીશું.